લાગે.
અરે મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ પ્રધાનજી.
અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ કે ઘણા દિવસથી આપણે નગરમાં નગર ચર્ચા કરવા ગયા નથી, તો મારા આત્માને એમ થાય છે કે પોકરણગઢની પ્રજા કેવું વર્તમાન કરી રહ્યું છે, પોકરણગઢમાં શું ચાલી રહ્યું છે, તો આપણે બંને નગરમાં નગર ચર્ચા કરવા જઈએ.
બહુ સારું મહારાજ.
હે આજે રાજાને પરધાન બને સાલિયા રે. સાલિયા ડગરી પૂરી બોલાય, રાજાને પરધાન બને સાલિયા રે.
હે વાવણીનું ટાણું આવ્યું ખેડૂત ભાઈ, વાવણીનું ટાણું આવ્યું રે.
સર્વે ખેડૂત ભાઈ, આકાશ વીજળી થાય રે.
આ તમારે લાઈવ
Aanand Digital. અરે આ જન્મ જન્મ મેવલ્યો વસી રહ્યો છે, ચારે કોર વાદળે થઈ.
Aanand Digital.
આજે રતનો બોલાવે રૂપાબાઈ આવજો રે. હે આવજો રે રણ મે રતનો બોલાવે રૂપાબાઈ આવજો રે.